હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી શબ્દભંડોળ Most imp સમાનાર્થી શબ્દો છે તે જોઈશું અને એનો ભાગ પહેલો. તો સુવિચારથી એક આપણે વિડીયોની શરૂઆત કરીએ તો સફળતાના પાયામાં હંમેશા સંઘર્ષ જ સમાયેલો હોય છે. તો આપણે સમાનાર્થી શબ્દો જોઈશું જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. અજરાલ, તો એનો સમાનાર્થી શબ્દ થશે અછત. વૃક્ષ, તો દ્રુમ એટલે પણ વૃક્ષ, તરુ એટલે વૃક્ષ, પાદપ એટલે વૃક્ષ અને તરુવર એટલે વૃક્ષ. એ વૃક્ષના સમાનાર્થી શબ્દો છે. એના પછી છે અનિલ, તો અનિલના સમાનાર્થી છે અનિલ એટલે પવન થાય, વાત એટલે પવન, સમીર એટલે પવન અને મરુત એટલે પણ પવન થાય. પવનના સમાનાર્થી શબ્દો છે. નવનીત, નવનીતનો સમાનાર્થી શબ્દ થાય માખણ અને માખણનો સમાનાર્થી થશે નવનીત. નોની એટલે માખણ અને નવદત્ત એટલે પણ માખણ. એના પછી છે કે આહિર, તો આહિરનો સમાનાર્થી શબ્દ થાય ભરવાડ. લાવણ્ય, તો લાલિત્ય એટલે લાવણ્ય, કમનીયતા એટલે લાવણ્ય, લાવણ્યનો સમાનાર્થી સુંદરતા અને કાંતિ એટલે પણ સુંદરતા. તો આ બધા છે એ સુંદરતાના સમાનાર્થી શબ્દ છે. સોસરું, સોસરું છે તો એનો સમાનાર્થી શબ્દ થશે આર પાર, એટલે એક આ પારથી ઓલી પાર, એ રીતના આર પાર. આનંદ, તો હર્ષ એટલે પણ આનંદ, ઉમંગ એટલે પણ આનંદ, પ્રમોદ એટલે પણ આનંદ. પ્રમોદ શબ્દ છે એક નવો છે કંઈક, બાકી તો આપણે જાણીતા જ છે બધા. અને હરખ છે એટલે પણ આનંદ. તો આનંદ શબ્દ છે એના બધા સમાનાર્થી શબ્દ છે. ખુશી, હરખ, આનંદ, હર્ષ એ બધા આનંદ ખુશીના સમાનાર્થી શબ્દ. અતિથિ, તો અતિથિ એટલે કે મહેમાન, અભ્યાગત એટલે મહેમાન, પરોણો એટલે મહેમાન અને અતીત એટલે પણ મહેમાન. તો એના સમાનાર્થી શબ્દો છે. અર્જુન, તો અર્જુનના સમાનાર્થી શબ્દ જોઈએ ધનંજય એટલે અર્જુન, કિરીટ એટલે પણ અર્જુન અને સવ્યસાચી એટલે પણ અર્જુન. એ અર્જુનના સમાનાર્થી શબ્દો છે. અનુપમ, અનુપમ એટલે કે અજોડ, કંઈક અલગ જ. અપૂર્વ, અતુલ અને બેનમૂન, તો એના સમાનાર્થી શબ્દો છે. અંધકાર, તો આ પણ આઈએમપી શબ્દ છે. તમસ એટલે અંધકાર, તિમિર એટલે અંધકાર અથવા અંધારો અને તમસ્ત્રી તમસ્ત્ર એટલે પણ અંધકાર એટલે કે અંધારું. ઓજસ્વી, ઓજસ્વી એટલે કે પ્રભાવશાળી અથવા તેજસ્વી. કંગાળ, દીન એટલે કે કંગાળ, કંગાળ એટલે કે ગરીબ, રંક એટલે પણ ગરીબ. પામર છે એક ન્યૂ શબ્દ છે, પામર એટલે ગરીબ અને અકિંચન એટલે પણ ગરીબ. એ બધા કંગાળના સમાનાર્થી શબ્દો છે. કાષ્ઠ, કાષ્ઠ એટલે કે લાકડું.
અને અથવા એનો બીજો સમાનાર્થી શબ્દ છે બળતણ. એના પછી આગળ જોઈએ તો કે ગર્દભ. ગર્દભ છે ગદ ગર્દભ છે તો એનો સમાનાર્થી શબ્દ થશે ગધેડો. ખર એટલે ગધેડો અને વૈશાખ વૈશાખ નંદન એટલે પણ ગધેડો. તો ગધેડાના એ સમાનાર્થી શબ્દ છે, કોઈ પણ પૂછાઈ શકે, આપણે બધા યાદ રાખવાના. ઘોડો તો હઈ એટલે ઘોડો, તુરંગ એટલે પણ ઘોડો, વાજી એટલે ઘોડો અને તુરી એટલે પણ ઘોડો અને તુખાર છે એટલે પણ ઘોડો. એના ઘોડા છે એના સમાનાર્થી શબ્દો છે. એના પછી જોઈએ કે ગાય છે તો ગાયના સમાનાર્થી શબ્દ છે ગવત્રી એટલે ગાય થાય, કપિલા એટલે પણ ગાય અને સુરભી એટલે પણ ગાય. કોઈ પણ શબ્દ આપણે પૂછાઈ શકે છે. એના પછીનું છે ઘી. ધ્રુત એટલે ઘી, હરવી હવી એટલે ઘી અને સર્પી એટલે ઘી. ઝૂંપડી તો મઢુલી એટલે ઝૂંપડી, કુટીર એટલે ઝૂંપડી અને મઢી એટલે પણ ઝૂંપડી. તળાવ તો તળાવનો સમાનાર્થી શબ્દ છે સર એટલે તળાવ, કાસાર એટલે તળાવ અને તડાગ એટલે પણ તળાવ. દુશ્મન તો દુશ્મનના સમાનાર્થી શબ્દ થાય વેરી એટલે દુશ્મન, રીપુ એટલે દુશ્મન, અરી એટલે દુશ્મન અને શત્રુ એટલે પણ દુશ્મન થાય. એના પછી જોઈએ કે ધન. ધન એટલે પૂંજી, વીત એટલે ધન અને વસુ એટલે પણ ધન. ધન એટલે કે પૈસા એટલે પૂંજી, એ ધનના સમાનાર્થી શબ્દો છે. એના પછી છે ધૂળ. ધૂળ રજ એટલે ધૂળ અને રેણુ એટલે ધૂળ. તો આ બધા સમાનાર્થી શબ્દ છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે અને પાછી પણ પૂછાવાની શક્યતા ધરાવે છે. તો એના આધારે છે આ સમાનાર્થી શબ્દ અહીંયા લીધેલા છે કે બાકીની એક્ઝામ માટે પણ એ ખૂબ જ ઉપયોગી બને. તો આગળ જોઈએ આપણે બીજા સમાનાર્થી શબ્દો. ધ્વાંત. ધ્વાન એટલે કે તમિસ્ત્રી. ધ્વાંત એટલે તમિસ્ત્ર. વિરજ એટલે કે સ્વચ્છ, એટલે કે ચોખ્ખું હોય ત્યાં કોઈ પણ પ્રકારનો કચરો ન હોય એ વિરજ એટલે કે રજ વગર. એના પછી છે કે પતિજ. પતિજ એટલે કે વિશ્વાસ, ખાતરી અને પ્રતીતિ એ છે વિશ્વાસના સમાનાર્થી શબ્દ. પતિજ છે એ મોસ્ટ આઈએમપી સમાનાર્થી શબ્દ છે. ખોભણ. ખોભણ એટલે કે ગુફા, બખોલ એટલે ગુફા અને ગહવર એટલે ગુફા. ખોભણ અને ગહવર છે બધા બે શબ્દ આપણે ખાસ યાદ રાખવાના છે. એના પછીનું છે સ્નપિત. સ્નપિત એટલે કે નવડાવેલું. એના પછી આગળ જોઈએ નહોર. નહોર એટલે આજીજી. આજીજી એટલે કે વિનંતી કરવી. ચોરણો તો એનો સમાનાર્થી શબ્દ થશે સુરવાલ. એના પછી આગળ છે રળિયાત. રળિયાત છે તો એનો સમાનાર્થી શબ્દ થશે સુંદર. તો આ બધા સમાનાર્થી શબ્દ છે એ ખૂબ જ ઉપયોગી છે. તો બધા છે એ વિડીયોને અંત સુધી જોજો કે જેથી કરીને આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી બને. એના પછી આગળ જોઈએ તો કે વાદળ.
તો વાદળ, પયોદ એટલે વાદળ, મેઘ એટલે વાદળ, વારિદ એટલે વાદળ અને અંબુદ એટલે પણ વાદળ. તો આ વાદળના સમાનાર્થી શબ્દો છે. એના પછી જોઈએ કે સફેદ, તો સફેદના સમાનાર્થી શુભ્ર એટલે સફેદ, ધવલ એટલે સફેદ, ઉજળું એટલે સફેદ અને ધોળું એટલે પણ સફેદ. એના પછી છે કે સોનું, સોનું કુંદન એટલે સોનું, કનક એટલે સોનું, કંચન એટલે સોનું, હેમ એટલે સોનું અને હિરણ્ય એટલે પણ સોનું. તો સોનુના સમાનાર્થી શબ્દો છે. પૃથ્વી, તો પૃથ્વી એ મેદની એટલે કે પૃથ્વી. એના પછી જોઈએ નદી, સરિતા એટલે નદી, આપગા એટલે નદી, સેવલીની એટલે પણ નદી. તો નદીના સમાનાર્થી શબ્દો છે. ચકિત, ચકિત એટલે કે દિગ્મૂઢ, તો એનો સમાનાર્થી શબ્દ છે. અનંગ, અનંગ એટલે કે મન્મથ, અનંગનો સમાનાર્થી શબ્દ થાય મન્મથ. પછી છે ઉચ્છંગ, ઉચ્છંગ એટલે કે ખોડો, તો એનો સમાનાર્થી શબ્દ છે. આગળ જોઈએ બીજા સમાનાર્થી શબ્દો. હાથી, તો એના સમાનાર્થી ગજ એટલે હાથી, હસ્તી એટલે હાથી, માતંગ એટલે હાથી, કુંજર એટલે હાથી અને વારણ એટલે હાથી. તો હસ્તી છે એક આપણે શબ્દ છે આપણે યાદ રહીએ એવો છે. બાકી બાકીના શબ્દ છે માતંગ, કુંજર અને વારણ, તો એ નવા શબ્દ છે એટલે એને પણ યાદ રાખીશું. એના જોઈએ આગળ બળદ, સુરભીસુત એટલે બળદ અને આખલો એટલે બળદ. ભોરંગ, ભોરંગ એટલે કે વાસુકી અને વાસુકી એટલે કે સર્પ એટલે કે આ સાપના સમાનાર્થી શબ્દો છે. સહસા, સહસા એટલે એનો સમાનાર્થી શબ્દ થશે એકાએક, અચાનક. મગયજ, તો મગયજ છે તો એનો સમાનાર્થી શબ્દ થશે સુખ. આ ન્યૂ શબ્દ છે કે આમ સુખ એટલે મગયજ થતું હશે આપણે વિચાર પણ મગયજ એટલે થાય સુખ. પરિત્રાણ, પરિત્રાણ એટલે થશે આત્મરક્ષણ અથવા અટકાવ. આપણે બીજાને આત્મ આત્મરક્ષણ કરીએ અથવા એનો અટકાવ કરીએ તો એને કહેવાય પરિત્રાણ. ઉદ્ધતિ, ઉદ્ધતિ એટલે થાય સમુદ્ર. તો સમુદ્રના સમાનાર્થી શબ્દ છે અબધી, સાગર, વારી, સિંધુ, અંભોદી અને અર્ણવ. અંભોદી અને અર્ણવ છે એ ન્યૂ શબ્દ છે તો એ શબ્દને આપણે યાદ રાખીશું. એના પછી જોઈએ આગળ તો કે જુગુપ્સા, જુગુપ્સા છે તો એનો સમાનાર્થી શબ્દ થશે અણગમો. કોઈ વ્યક્તિ અથવા વસ્તુ છે આપણે ન પસંદ હોય અથવા એના પ્રત્યે આપણે અણગમો દર્શાવીએ તો એને જુગુપ્સા કહેવાય. પલાશ, પલાશ એટલે થશે ખાખરો અથવા કેસુડો. એના પછી જોઈએ પંખી, તો એના સમાનાર્થી શબ્દ જોઈએ ખગ, ખેચર, શકુંત અને દ્વિજ. તો એ પંખી છે એટલે પક્ષી એના સમાનાર્થી શબ્દો છે. પુત્ર, સુત એટલે પુત્ર, તનુજ એટલે પુત્ર, તનય એટલે પુત્ર અને આત્મજ એટલે પુત્ર. તો પુત્રીના સમાનાર્થી શબ્દ સેમ એને જેમ જ કે સુત એટલે પુત્ર, સુતા એટલે પુત્રી, તનુજ એટલે પુત્ર, તનુજા એટલે પુત્રી, આત્મજ એટલે પુત્ર અને આત્મજા એટલે પુત્રી, પછી અંગના એટલે પુત્રી અને તનય એટલે પુત્ર અને તનયા એટલે પુત્રી. એના પછી છે ફૂલ. કુસુમ એટલે ફૂલ, સુમન એટલે ફૂલ, બકુલ અને પ્રસન્ન, તો એના સમાનાર્થી શબ્દો થશે. બ્રાહ્મણ તો બક્ષિસ એટલે ઉપહાર અથવા ભેટ, બક્ષિસ એટલે કે ભેટ, ઉપહાર, નજરાણું એટલે ભેટ અને સરપાવ એટલે પણ ભેટ અથવા બક્ષિસ. તો ઇનામ, ભેટ છે એના સમાનાર્થી શબ્દો છે. ભમરો, મધુકર એટલે ભમરો, અલી એટલે ભમરો અને ષટપદ એટલે ભમરો.
તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી સમાનાર્થી શબ્દો છે એનો પાર્ટ વન એ જોયો, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.